બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયાનું વિમાન અમદાવાદ એરપોર્ટ નજીક રહેણાંક વિસ્તાર મેઘાણીનગરમાં ક્રેશ થતા પ્લેનમાં સવાર યાત્રાળુઓના મોત નીપજ્યા હતા. ઉપરાંત વિમાન મેડિકલ વિદ્યાર્થીઓની હોસ્ટેલ ઉપર ક્રેશ થતા વિદ્યાર્થીઓના પણ મોત નીપજ્યા હતા. સમગ્ર દેશને હચમચાવી દેતી આ ગોઝારી ઘટનામાં અનેક લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા. તેમજ આ પ્લેન દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું. સમગ્ર દેશમાં આ ઘટના બાદ શોકની લાગણી છવાઈ છે. ત્યારે ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ આરીફભાઈ મકરાણી સહિત વકીલ મંડળના વકીલો દ્વારા આ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે જ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોના સ્વજનોને આ દુઃખની ઘડીમાં ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ ડભોઈ બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓ હાજર છે અને તારીખ બાર છ બે હજાર પચીસના રોજ અમદાવાદ શહેરમાં પ્લેન દુર્ઘટના અને તે પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો બેતાલીસ જેટલા યાત્રાળુઓએ જે જીવ ગુમાવ્યા છે, તેઓને શ્રદ્ધાંજલિ આપવા આજે ડભોઈ બાર એસોસિએશન એકત્રિત છે. ભગવાન તેઓની આત્માને શાંતિ અર્પે. તેમજ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબ કે તેઓ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે વર્ષ બે હજાર સોળથી વર્ષ બે હજાર એકવીસ સુધી તેમણે ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી તરીકેનો કાર્યભાર તેઓએ સંભાળેલો, જેથી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનાઓને અમે યાદ કરીએ છીએ અને તેઓના કામને અમે વર્ષો વર્ષ સુધી યાદ રાખીશું. તેમજ તેઓને આજરોજ શ્રદ્ધાંજલિ આપવા ડભોઈ બાર એસોસિએશન એકત્રિત છે. આપણા મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબે ગુજરાત રાજ્યમાં ઘણા બધા વિકાસના કામો કરેલા છે. તેમજ તેઓનો સ્વભાવ બિલકુલ સરળ અને કુશળ હતો. તેઓના પરિવારને પણ ભગવાન આ દુઃખને સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના સાથે અમે ડભોઈ બાર એસોસિએશનના તમામ વકીલો તેઓને આજરોજ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.